નમસ્તે મિત્રો, સારા દિવસો આવતા પહેલા કુદરત આપણને છ શુભ સંકેત આપે છે. મિત્રો, જ્યારે માનવજીવનમાં સારા દિવસો આવતા હોય છે ત્યારે કુદરત અને પશુ પંખીઓના માધ્યમથી ઘણા શુભ અને અશુભ સંકેત મળે છે. આ સંકેતોથી માનવીને ખબર પડે છે કે તેનો ભવિષ્ય કેવી ઘટનાઓ લાવશે. મિત્રો, ભવિષ્યને કોઈ જોઈ શકતું નથી, પરંતુ આપણા પ્રાચીન ઋષિમુનિઓ અત્યંત જ્ઞાનવાન હતા. તેમણે શાસ્ત્રોમાં એવા કેટલાક સંકેતોના ઉલ્લેખ કર્યો છે જેનાથી ભવિષ્યનું અંદાજ લગાવી શકાય છે અને ક્યારેક ચોક્કસ માહિતી પણ મળી શકે છે. ભગવદ્ ગીતામાં એક પ્રસંગ મુજબ ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને કહ્યું હતું, નારદ, જ્યારે કોઈ માનવીનું સારા દિવસો આવતા હોય છે ત્યારે હું કુદરત, જીવજંતુઓ અને પ્રાણીઓ દ્વારા તેને સંકેત આપી શકું છું. આ સંકેતોથી વ્યક્તિ જાણે છે કે તેનો સમય બદલાવાના માર્ગ પર છે. મિત્રો, આ સંકેતો સમજવા દરેક વ્યક્તિ માટે જરૂરી છે. જો તે આ સંકેતોને સમજી શકશે નહીં તો તે આ સારા સમયનો ફાયદો ઉઠાવી શકશે નહીં. આ સંકેત કુદરત અને વિવિધ પ્રાણીઓથી મળતા હોય છે. પરંતુ આજના પ્રાણીઓમાં એક એવું પ્રાણી છે જે આપણા આસપાસ સામાન્ય રીતે જોવા મળે છે અને તે છે કૂતરો. મિત્રો, કૂતરો ભૈરવબાબાના પ્રતીક માનવામાં આવે છે. તેના વ્યવહાર પરથી ઘણા શુભ અને અશુભ સંકેત મળી શકે છે, જેનાથી સમજાય છે કે ભવિષ્યમાં શું થશે. આવો જાણીએ કૂતરાના કેટલાક ખાસ સંકેતો વિશે. વિડિયો શરૂ કરતા પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ સદા તમારા પર રહે, તો આ વિડિયોને like કરો અને ચેનલને subscribe કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખી આપના આશીર્વાદ પ્રાપ્ત કરો. સંકેત એક, કૂતરો તમને જોઈને પૂંછડી હલાવે. મિત્રો, જો તમે કોઈ અજાણ્યા કૂતરાને, જે તમારું પાલતું નથી, તમને જોઈને પૂંછડી હલાવતો જુઓ, તો આ ખૂબ જ શુભ સંકેત છે. આનો અર્થ છે કે તમે જે કામ માટે જઈ રહ્યા છો તે સફળ થશે. શાસ્ત્રોમાં કૂતરાને શનિદેવ અને ભૈરવબાબાના આશીર્વાદ પ્રાપ્ત છે. તેથી જો તમારી સાડેસાતી ચાલી રહી હોય તો તે ટૂંક સમયમાં સમાપ્ત થવા જઈ રહી છે. તો મિત્રો, આ સંકેત મળે તો ખુશ થજો. તમારું સમય બદલાવા જઈ રહ્યું છે.
સંકેત બે, કૂતરો દાહિની બાજુથી શાકાહારી વસ્તુ લઈ જાય. જો તમે કોઈ મહત્વના કામ માટે ઘરથી નીકળો અને કૂતરો તમારી દાહિની બાજુથી રોટલી કે બીજું શાકાહારી વસ્તુ લઈને પસાર થાય, તો આ પણ એક શુભ સંકેત છે. આનો અર્થ છે કે તમારું કામ સફળ થશે અને ધનની પ્રાપ્તિ થશે. મિત્રો, આ સંકેત પર ખાસ ધ્યાન આપો અને આવનાર સારા સમય માટે તૈયાર રહો. સંકેત ત્રણ, કૂતરો માત્ર તમારાથી ભસે. જો કૂતરો તમારી સામે માત્ર તમારી પર જ ભસે, તો તે ચેતવણી છે. આનો અર્થ છે કે તમારી યાત્રા અથવા કાર્યમાં કોઈ વિઘ્ન આવી શકે છે. શાસ્ત્રો કહે છે કે કૂતરાનું એવું વર્તન ભવિષ્યમાં થતા નુકસાન વિશે સચેત રહેવા કહે છે. તેને અવગણવું નહીં અને શક્ય હોય તો તમારું કાર્ય થોડા સમય માટે મુલતવી રાખો. સંકેત ચાર, કૂતરો તમને જોઈને ભાગી જાય. જો કૂતરો તમને જોઈને અચાનક ભાગી જાય તો અશુભ સંકેત છે. કૂતરાઓ પાસે એવી ક્ષમતા હોય છે જેનાથી તેઓ નકારાત્મક શક્તિઓને ઓળખી શકે છે. જો એવું બને તો હનુમાનજી કે ભૈરવ મંદિરમાં જઈને પ્રાર્થના કરો. તે તમામ નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને તમને સુરક્ષિત રાખે છે. સંકેત પાંચ, કૂતરાનું રડવું. જો રાતે અથવા તમારા ઘરના નજીક કૂતરો રડે તો તે અશુભ સંકેત છે. આનો અર્થ છે કે તમારા ઘરમાં કોઈ અનિષ્ટ ઘટના અથવા સમસ્યા આવવા જઈ રહી છે. કૂતરાને ત્યાંથી હળવેથી ભાગાડી દો, પરંતુ તેને હાનિ ન પહોંચાડો. સંકેત છ, કૂતરો તમે સાથે રમે. જો કોઈ અજાણ્યું કૂતરું તમારું ધ્યાન ખેંચે અને તમારા સાથે રમવા લાગે તો આ ખૂબ જ શુભ સંકેત છે. તે દર્શાવે છે કે તમારું દુર્ભાગ્ય ટૂંકમાં દૂર થવાનું છે અને તમારું ભાગ્ય ચમકવાનું છે. શનિદેવ અને ભૈરવ બાબાના આશીર્વાદ સાથે તમારા બધા વિઘ્નો દૂર થાય છે. મિત્રો, આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને like કરો, share કરો અને ચેનલ subscribe કરવાનું ન ભૂલશો. જય શ્રી રામ અને જય બજરંગ બલી.